ચૈતર વસાવા એ તો બીજી પાર્ટીમાં હતો, એને ભાજપમાં ટિકિટ જોઈતી હતી, ના મળી એટલે ત્યાં.
હેલો નમસ્કાર મિત્રો, જય જોહાર, જય આદિવાસી. દોસ્તો, ચૈતરભાઈ પણ પહેલાં ભાજપમાં આવવાના હતા એવું આ મંત્રીનું, ભાજપના મંત્રીનું કહેવું છે દોસ્તો, કે ચૈતરભાઈ પહેલાં ભાજપમાં આવવાના હતા, એ ભાજપમાં સીટ નહીં મળવા હોવાના કારણે દોસ્તો આમ આદમી પાર્ટીમાં જોડાય છે અને આમ આદમી પાર્ટીમાં દોસ્તો આવી ગયા. આ ભાઈનું એવું કહેવું છે દોસ્તો. તો એ ભાઈનો તમે વિડીયો જોઈ લો ને વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ કરીને.
ચૈતર વસાવા એ તો બીજી પાર્ટીમાં હતો, એને ભાજપમાં ટિકિટ જોઈતી હતી, ના મળી એટલે ત્યાં ગયા અને ભાઈ ચૂંટાયો. ભાવનગરનું પણ તમને ખ્યાલ છે, બોટાદનું પણ ખ્યાલ છે, તમને વિસાવદરનો પણ ખ્યાલ છે કે ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી એ પણ કાર્યકર્તા હતો. આજે ચૂંટાયા છે એ એમના વિચારધારા પર નથી ચૂંટાયા, એ પોતાની તાકાત પર ચૂંટાયા હતા. પણ હવે ગુજરાતની પ્રજા ત્રીજી પાર્ટીને જીતાડવા માટે ક્યારેય ટેવાયેલી નથી. એનો ઇતિહાસ એવું કહે છે કે ત્રીજી પાર્ટી માટે અહીંયા ક્યાંય કોઈ સ્થાન નથી.
તો દોસ્તો, દેવાયત ખાબડ તમે નામ સાંભળ્યું હતું દોસ્તો, આપણા ગુજરાતની ઇન્ડસ્ટ્રીના કલાકાર દોસ્તો. તો એમને છે કે એક ભાઈ ઉપર હુમલો કર્યો હતો દોસ્તો, જાન લેવા દોસ્તો, 15થી 20 જણા લઈને. તો એમને 24 કલાકમાં દોસ્તો, 24 કલાકમાં દોસ્તો જામીન અરજીને બધું મળી ગયું દોસ્તો. આપણા ચૈતરભાઈને કેમ નથી મળ્યું દોસ્તો? એમનો દોઢ મહિનો થઈ ગયો છે દોસ્તો. એમના વિશે આપણા વિપુલભાઈ પટેલનું શું કહેવું છે દોસ્તો, એ તમે વિડીયો જોઈ લો પહેલાં.
આવું ગુજરાત કોને બનાવ્યું? જ્યાં ગુજરાત એક છે પરંતુ કાયદાઓ અલગ અલગ છે. આ ભાજપ સરકારે બનાવેલા આ ગુજરાતની અંદર હાલમાં પરિસ્થિતિ એવી છે કે દેવાયત ખવડ જેવો લોક સાહિત્યકાર છે. આ જ દેવાયત ખવડને અત્યારે સતત મીડિયાની અંદર ચાલી રહ્યું છે કે એક વ્યક્તિને જાનથી મારી નાખવાની કોશિશ કરી, 15થી વધુ લોકો એમની સાથે ભેગા મળી એમની ગાડીને ટક્કર મારી. ત્યારે આ લોક સાહિત્યકાર જે દેવાયત ખવડ છે એના જામીન તાત્કાલિકના ધોરણે સેશન કોર્ટમાંથી થઈ જાય છે. પરંતુ જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતરભાઈ વસાવા, આ શ્રી ચૈતરભાઈ વસાવાના જામીન આજે દોઢ મહિના ઉપરનો સમય થઈ ગયો, તેમ છતાં હજી સુધી એમના જામીન નથી થઈ રહ્યા અને એ પણ હાઈકોર્ટમાંથી. ત્યારે આ શંકા ઉપજાવી રહી છે કે આ કેમ ચૈતરભાઈ વસાવાને ષડયંત્ર કરી અને જેલની પાછળ નાખ્યા છે. કારણ કે ચૈતરભાઈ વસાવા જેઓ સતત ભાજપના ભ્રષ્ટાચારો બહાર પાડતા આવ્યા છે, બહાર લાવતા રહ્યા છે, સતત જનતાના અવાજ બની અને વિધાનસભાની અંદર ગુંજ્યા છે, ત્યારે આ ચૈતરભાઈ વસાવાને કાવતરું કરી અને જેલની પાછળ રાખવાનું આ મોટું ષડયંત્ર છે એ ગઈકાલે સાબિત થઈ ગયું. આ દેવાયત ખવડના જામીન થયા એનાથી દેવાયત ખવડના સેશન કોર્ટમાંથી જામીન થઈ જાય છે, પુરાવા છે, એના વિડીયો છે, એની ગાડીઓ બબ્બે જપ્તી છે પોલીસ સ્ટેશનની અંદર, તેમ છતાં એના જામીન થઈ જાય છે, રિમાન્ડ નામંજૂર કરવામાં આવે છે. પરંતુ ચૈતરભાઈ વસાવાના વિરુદ્ધની અંદર કોઈ પણ પ્રકારના પુરાવા નથી. નર્મદા જિલ્લા પોલીસ આજ દિન સુધી સીસીટીવી ફૂટેજ જાહેર નથી કરી શકી, તેમ છતાં ચૈતરભાઈને દોઢ મહિનાથી વધારે સમય થઈ ગયો. એમના 6 મહિનાના બાળકથી એમને દૂર રાખવામાં આવ્યા, એમના પરિવારથી એમને દૂર રાખવામાં આવ્યા. એમની ચૂંટેલી જે જનતા છે, એમને જે જનતાએ ભરોસો કરીને એમને જે મત આપ્યા છે, એ જનતાથી પણ આજે આ સરકાર દૂર રાખી રહી છે. ત્યારે આ ભાજપ સરકારની કરણી અને કથણી આ જે ગઈકાલે જે જામીન થયા છે દેવાયત ખવડના, એનાથી બહાર આવી ગઈ છે અને ખુલ્લી પડી ગઈ છે કે ચૈતરભાઈ વસાવાને એક ષડયંત્ર કરી અને જેલની પાછળ રાખ્યા છે અને આજે પણ એમને ના છૂટે એવા સતત પ્રયત્ન આ ભાજપ સરકાર કરી રહી છે.
તો દોસ્તો, ચૈતરભાઈને જે ખોટી આરોપ લગાવીને જેલમાં પૂરી રાખવામાં આવે છે દોસ્તો, એમના વિશે દોસ્તો આપણા આદિવાસી ભાઈઓ સમર્થકો એમના જઈને દોસ્તો આવેદનપત્ર આપ્યું છે દોસ્તો. એ એમના સમર્થકો શું કહેશે તો તમે એ વિડીયો જોઈ લો અને આપણા ચૈતરભાઈ ક્યારે છૂટશે એ પણ આ વિડીયોમાં બધી માહિતી મળી જાય દોસ્તો, તો તમે આ વિડીયો જોઈ લો.
જોહાર, જય આદિવાસી. આજ રોજ નસવાડી તાલુકા સેવા સદનમાં સમસ્ત આદિવાસી સમાજના પરિવારના યુવાનો સાથે મળી ચૈતરભાઈ વસાવા સાહેબ ઉપર, ડેડિયાપાડાના જે ધારાસભ્ય છે એમની પર જે ખોટી ફરિયાદ કરવામાં આવી હતી, એ ફરિયાદને લઈને ચૈતરભાઈના સમર્થનમાં આજે આવેદનપત્ર આપી અને સરકારશ્રીને અને એના પોલીસ તંત્રને અમે જાણ કરીએ છીએ કે અમારા જે પણ આદિવાસી વિસ્તારની અંદર જે અમારા નેતાઓ જ્યારે સમાજની સેવા કરતા હોય અને જ્યારે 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 આદિવાસી સમાજ ઉપર બહુ મોટી આફતો આવી પડે છે અને જ્યારે જ્યારે આદિવાસી સમાજ પર અત્યાચાર થાય છે, બહેનો પર બળાત્કાર થાય છે અને અમારી જે બહેનો છે એમને જ્યારે પ્રસૂતિની પીડાઓ થાય ત્યારે રોડ રસ્તા પણ નથી હોતા, એવી જગ્યાઓમાંથી જોડીમાં લાવીને નાખવામાં આવે છે. ત્યારે એવી જ્યારે ઘટનાઓ બને ત્યારે અમારા ચૈતરભાઈ વસાવાએ અમારા નસવાડીમાં પણ આવીને અને સમગ્ર ઉમરગામથી અંબાજી સુધી જ્યાં જ્યાં જ્યારે તકલીફ પડે છે ત્યારે આવીને હંમેશ હર હંમેશના માટે રાત હોય કે દિવસ હોય એ આવીને અમારી સાથે ઊભા હોય છે. અને હંમેશના માટે જે આદિવાસી બેન હોય, ભાઈ હોય, યુવાનો હોય, જેને બી તકલીફ પડી તેને સાથ સહકાર આપ્યો છે. જેમ કે કેવડિયાની અંદર બે યુવાનોને મારી નાખવામાં આવ્યા તો ચૈતરભાઈ વસાવાના આગેવાની હેઠળ આ બે યુવાનોને સાથે આખા ગુજરાતની અંદર એને ત્યાં આંદોલન કર્યું અને એમને ન્યાય માટેની એક હુંકાર ભરી. તો આજે પણ યુવાનો એમની પાસે અત્યારે એટલી મોટી અપેક્ષા રાખે છે, ત્યારે આ સરકાર ખોટી રીતે ખોટા કેસ કરીને આદિવાસી જે આવા નેતાઓ જ્યારે પેદા થાય છે આદિવાસી સમાજની અંદર, એને જે અવાજ દબાવવાનું કામ કરે છે, એ ખરેખર અવાજ દબાવવાનું કામ આ સરકાર નહીં કરે, નહીતર આવનાર સમયની અંદર હવે યુવાનો, ભાઈઓ, બહેનોને, વડીલો જાગૃત થઈ ગયા છે અને બધાના મનમાં એ થઈ ગયું છે કે હવે પછી જો અમારા આવા અનેકો નેતાઓ જ્યારે પેદા થાય છે, આજે ચૈતરભાઈ સિવાયના કોઈ પણ નેતાઓ સાથે આવું થશે ત્યારે હર હંમેશા આદિવાસી સમાજ એમની પડખે અને એમની સાથે ઊભો હશે. અને આ ખોટા કેસ જે કર્યા છે એ ખોટા કેસને તાત્કાલિક ધોરણે હાઈકોર્ટની અંદર એમને ન્યાય મળે અને અમારા ચૈતરભાઈ વસાવા સાહેબ અમારી વચ્ચે ફરી પાછા એમની આવી જાય અને છોડી દેવામાં આવે એવી અપેક્ષા રાખી અમે સમગ્ર આદિવાસી સમાજના યુવાનો સાથે મળી આજનું આવેદનપત્ર આપ્યું છે. જોહાર, જય આદિવાસી.
તો દોસ્તો, ચૈતરભાઈના વકીલનો તમે વિડીયો જોઈ લો કે ચૈતરભાઈ ક્યારે છૂટશે ને કેટલી તારીખે છૂટશે એ તમે બધી માહિતી મળી જશે દોસ્તો. તો તમે ચૈતરભાઈના વકીલનો વિડીયો જોઈ.
આજ રોજ ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની જે જામીન અરજી હતી, એ જામીન અરજીમાં હું અને અમારા સાથી વકીલ મિત્ર જે હાઈકોર્ટના છે ઝુબિનભાઈ ભરડા, બંને હાજર હતા. અને હાલમાં જે ફરિયાદી છે, મૂળ ફરિયાદી જે છે, એમના તરફે વકીલશ્રી હાજર થયા અને એમણે એવું કીધું કે અમને ઇન્સ્ટ્રક્શન્સ, એટલે અમને અમારા ફરિયાદી જે અસીલ છે એમણે એવું કીધું છે કે તમારે અમારા તરફે વકીલ તરીકે રહેવાનું છે. એટલે એમણે હાજર થઈ અને કોર્ટ સમક્ષ આવતી તારીખે એમનું સોગંદનામું રજૂ કરશે ને એમને જે કંઈ ફરિયાદીને બીજી વધારાની વાતો કેવી છે એ કહેશે એવું જણાવેલ છે. અને એટલા માટે જ કોર્ટે એમને 28/8ની તારીખ આપી છે, સમય આપ્યો છે અને હવેની સુનાવણી 28/8એ થશે અને ત્યારે આગળ જામીનની જે કંઈ બી આર્ગ્યુમેન્ટ હશે એ થશે.
તો દોસ્તો, આપણા આદિવાસી બેન આપણા આદિવાસી સમાજ માટે અને ચૈતરભાઈ વસાવા માટે શું શું કહેવા માંગી રહ્યા છે દોસ્તો, તમે એ વિડીયો જોઈ લો ને વિડીયો સારો લાગે તો લાઇક છે, સબસ્ક્રાઈબ કરી દેના. ચાલો, તમે એ વિડીયો જોઈ લો.
ચૈતરભાઈ આપણા આદિવાસી સમાજના ટાઈગર છે, ટાઈગર. જેટલું ટાઈગરને તમે જેલમાં બંધ કરશો, પિંજરામાં બંધ કરશો, એટલો ટાઈગર મોટો થશે, એટલી જનતા એમના જોડે જોડાશે. અરે जंगल का शेर है, कितनी देर रखोगे? मैदान में आएगा ना तो दौड़ते नहीं पाएगा आप लोगों को. કૌભાંડો કાઢ્યા એટલે ચૈતરભાઈ નડ્યા. ગ્રાન્ટો પોતાના ખાતામાં નાખો, અમને કોઈ જરૂરત નથી, અમે પોતે આપણા રોડો બનાવી લેશું. પોતાની સાઠગાંઠ ગાંધીનગરથી ચાલે છે અને જે આદિવાસીઓ માટે કામ કરે છે એ તમને નડે છે? થોડી શરમ કરો, શરમ. અને ખોટા ખોટા ઇલ્ઝામ લગાવીને તમે મહિલાઓને આગળ કરો છો. મારી મહિલાઓ જે તમે